વડનગર શહેરમાં આવેલ અમરથોળની દીકરીઓએ નેશનલ સ્તરે નામ રોશન કર્યું. નવરાત્રિના પ્રથમ નોરતે ભવ્ય સન્માન સમારોહ યોજાયો. વડનગર તાલુકાના અમરથોળ દરવાજા ગામની પી.એમ. શ્રી અમરથોળ પ્રાથમિક શાળાની નવ દીકરીઓએ કોચ કિરણબેન ઠાકોરના માર્ગદર્શન હેઠળ મહારાષ્ટ્રના મલખાપુર ખાતે યોજાયેલી આટિયા પાટિયા ફેડરેશન ઓફ ઇન્ડિયાની રાષ્ટ્રીય કક્ષાની રમત સ્પર્ધામાં ભાગ લઈને ગામ, તાલુકો તથા ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. નાની ઉંમરની દીકરીઓની ઉપલબ્ધિને વધાવવા શાળા તથા SMC પરિવાર દ્વારા નવરાત્રિના પ્રથમ નોરતે ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો. નવરાત્રિના નવદુર્ગારૂપ દીકરીઓને ફૂલહાર તથા મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવેલ. કોચ કિરણબેન ઠાકોર, જેઓ ઠાકોર સમાજનું ગૌરવ ગણાય છે, તેમને સતત મહેનત અને દીકરીઓના જુસ્સો જગાવવા બદલ તેમને ખાસ ફૂલહાર અને સાલ ઓઢાડીને શાળા પરિવાર દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ સન્માન સમારોહે સમગ્ર ગામમાં આનંદ અને ગૌરવની લાગણી ઊભી કરી હતી. શાળાના શિક્ષકો, વાલીઓ અને સ્થાનિક લોકોએ નવયુવતીઓના ઉદ્દીપન યોગદાનની પ્રશંસા કરી હતી.
બોલો.
દરેક સ્કૂલની અંદર ઘણી જગ્યાએ એવું બધું બની શકે. આ ગેમ નવી છે, આ ગેમ એટલી બધી પ્રચલિત ગેમ નથી. અમુક સ્કૂલોમાંથી બાળકોને મોકલતા નથી, પણ અમારી સ્કૂલના પ્રિન્સિપાલ મેડમ શ્રી પ્રજ્ઞા મેડમ અમને સ્કૂલના બાળકોને ઘણો બધો સપોર્ટ કરી અને તે જગ્યાએ મોકલ્યા, કારણ કે એસોસિએશન ગેમ હોય છે એટલે કોઈ પણ સ્કૂલમાં, અમુક સ્કૂલમાંથી બાળકોને ટીમ મોકલતા નહીં, પણ અમારી અમરથોળની અંદર મેડમ શ્રીના સપોર્ટથી અમે ત્યાં મેચ રમવા માટે ગયા. ત્યાં અમારી ટીમ ચેમ્પિયન બની અને પછી અમે રમવા માટે ગયા હતા. તો મેડમ શ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you.
PM Shri અમરથોળ પ્રાથમિક શાળા અમારી
બોલો.
પીએમ શ્રી અમરથોળ પ્રાથમિક શાળા, આ અહીંયાથી અમને અમારા કિરણબેને રાજ્ય કક્ષાએ રમવા લઈ ગયા હતા. ત્યાં અમારી ટીમ ચેમ્પિયન બની હોવાથી અમને નેશનલમાં પણ રમવા લઈ ગયા હતા.
બરાબર છે.
હા, આ પછી મારો રમતનો ટાર્ગેટ એવું છે, દરેક જગ્યાએથી, દરેક ગામડામાંથી, દરેક સ્કૂલમાંથી, મતલબ દરેક પ્લેયરને, દરેક બાળકનું એક મતલબ સપોર્ટ મળવો જોઈએ. સ્કૂલમાંથી પણ સપોર્ટ મળવો જોઈએ, શિક્ષકોનો સપોર્ટ મળે તો બાળક આગળ જઈ શકે.
ફેમિલીનો પણ સપોર્ટ.
અને ફેમિલીનો પણ સપોર્ટ મળે તો બાળક આગળ જઈ શકે. તો બાળક આજે રાજ્ય લેવલે બાળક નંબર લાવ્યો તો કાલે નેશનલ લેવલે બાળક નંબર લાવે તો આપણું બાળક ઇન્ટરનેશનલ તરીકે પણ રમવા જઈ શકે એમ.
ઓકે, thank. જય હિન્દ બેન, તમે જે આજે આટિયા પાટિયાની જે નેશનલ ટીમ લઈને ગયા હતા, તો તેના આગળ તમારો કેવો અનુભવ રહ્યો બેન?
જય હિન્દ, જય ભારત. મારું નામ ઠાકોર કિરણબેન વિરાજસિંહ, ગામ ખટાસના, અને હું મારી પીએમસી અમરથોળ પ્રાથમિક શાળા વડનગર, ત્યાંની અમરથોળ શાળાની દીકરીઓને આપણા ગાંધીનગર રાજ્ય લેવલે મેચ રમવા માટે, આટિયા પાટિયા મેચ રમવા માટે ત્યાં ગયા હતા. ત્યાંથી તે જગ્યાએ અમારી અમરથોળની ટીમ ચેમ્પિયન બની હતી. ત્યાંથી અમારી અમરથોળની ટીમની નેશનલ કક્ષાએ 9 દીકરીઓની પસંદગી થઈ હતી.